મુખ્યમંત્રીના દાવા પોકળ, રાજધાની નજીકનો વડોદરા-ડભોડા માર્ગ બાળમરણ પામતા આક્રોશ. દિવાળી પહેલા પેચવર્કના વચનો માત્ર કાગળ પર. 4 કિલોમીટરના માર્ગ પર ઠેર ઠેર અડધાથી એક ફૂટના ખાડા નોંધાયા છે. રાજ્યના વિકાસના દાવાઓ વચ્ચે રાજધાનીના પાટનગર ગાંધીનગર નજીકનો એક જ મહત્વનો માર્ગ પોતાની દુર્દશાના કારણે શાસકોની પોકળ વાતોની ચાડી ખાઈ રહ્યો છે. મુખ્યમંત્રી દ્વારા દિવાળી પહેલા રાજ્યના તમામ માર્ગોનું પેચવર્ક પૂર્ણ કરવાના દાવાઓ વચ્ચે વડોદરા લાટથી ડભોડા તરફ જતો આશરે 4 કિલોમીટરનો માર્ગ ખાડા અને કપચીના સામ્રાજ્યના કારણે બાળ મરણ પામ્યો હોય તેવી સ્થિતિ છે, જેના પગલે સ્થાનિકોને યાત્રાળુમાં ભારે આક્રોશ ફેલાયો છે. માર્ગની સપાટી પરથી ડામર ઉખડી ગયો છે અને માત્ર વેરણ છેરણ થયેલું મેટલ અને કપચી જ દેખાય છે. આ ઉબડખાબડ માર્ગના કારણે નાના મોટા વાહન ચાલકો સતત અકસ્માતનો ભય સેવી રહ્યા છે. ખાસ કરીને રાત્રિના સમયે વાહન ચલાવવું અત્યંત જોખમી સાબિત થાય છે. વળી માર્ગની બંને તરફ ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે, જે માર્ગની દુર્દશામાં વધારો કરે છે અને અકસ્માતનો ભય વધારે છે. આ માર્ગ ઉપર યાત્રાધામ ડભોડા હનુમાન દાદાના દર્શને આવતા હજારો ભક્તોની અવરજવર રહેતી હોય છે. માર્ગની આ ભયંકર દુર્દશાના કારણે ભક્તોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. યાત્રાળુઓમાં પણ માર્ગ અને વહીવટી તંત્રની બેદરકારીને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રીએ તાજેતરમાં જ દિવાળી પહેલા રાજ્યના તમામ માર્ગોના પેચવર્ક પૂર્ણ કરવાની જાહેરાત કરી હતી, પરંતુ રાજધાનીના પાટનગરથી નજીકના જ આ માર્ગની હાલત સૂચવે છે કે આ દાવાઓ માત્ર કાગળ પર જ છે અને અધિકારીઓ દ્વારા મુખ્યમંત્રીના આદેશોની ખુલ્લેઆમ અવગણના થઈ રહી છે. સ્થાનિકો અને ભક્તોએ તાત્કાલિક ધોરણે આ માર્ગનું સમારકામ અને હાથ ધરવામાં આવે તેવી ઉગ્ર માંગણી કરી છે.